નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ યોજના માહિતી પર. આજે એક ખૂબ જ મહત્વની માહિતી લઈને આવ્યા છીએ, જે દરેક ગુજરાતીના માટે અગત્યની છે, ખાસ કરીને જે લોકો ડિજિટલ ગુજરાત પોર્ટલનો ઉપયોગ કરે છે. મિત્રો, ગુજરાત સરકારના અધિકૃત ડિજિટલ ગુજરાત પોર્ટલ પર ટૂંક સમયમાં સર્વર અપગ્રેડનું કામ થવાનું છે, જેના કારણે પોર્ટલ કેટલીક જ ઘડીઓ માટે બંધ રહેશે ઘડીઓ માટે બંધ રહેશે. અપગ્રેડનો સમયગાળો છે શરૂઆત પચીસમી જુલાઈ બે હજાર પચીસ શનિવાર સાંજે સાત વાગે અને અંત અઠ્યાવીસમી જુલાઈ બે હજાર પચીસ સોમવાર સવારે નવ વાગે. આ સમયગાળા દરમિયાન ડિજિટલ ગુજરાત પોર્ટલ સંપૂર્ણપણે બંધ રહેશે, એટલે કે કોઈ પણ પ્રકારની ઓનલાઈન સેવા ઉપલબ્ધ નહીં હોય, જેમ કે આવક દાખલો, જાતિનો દાખલો, રહેઠાણ દાખલો, જન્મ મરણ પ્રમાણપત્ર, સ્કોલરશિપ ફોર્મ, યુનિવર્સિટી કે કોલેજ નોંધણી, ઈ ડિસ્ટ્રિક્ટ સેવા. તમે જો કોઈ પણ નક્કી કરેલી અરજી કે સેવા મેળવવા ઈચ્છતા હોવ તો ખાસ ધ્યાન રાખો કે આ સર્વિસ પચીસમી જુલાઈની સાંજથી અઠ્યાવીસમી જુલાઈની સવાર સુધી કામ નહીં કરે. તમારું કામ પહેલાંથી પૂર્ણ કરી લો અથવા અપગ્રેડ પછી કરો, જેથી કોઈ પણ વિલંબ કે મુશ્કેલી ન થાય. આ માહિતી તમારા પરિવારજનો, મિત્રો અને વિદ્યાર્થીઓ સુધી જરૂરથી શેર કરો. આવી વધુ માહિતી માટે યોજના માહિતી ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને લાઇક કરો અને આપના મહત્વના સૂચનો નીચે કમેન્ટમાં જણાવો. ફરી મળશું એવી જ નવી માહિતી સાથે. આજ માટે આપનો ખૂબ ખૂબ આભાર.